બોલિવૂડની આગામી ફિલ્મ મેચ ફિક્સિંગ ધ નેશન એટ સ્ટેક'નું પ્રી-રીલીઝ સ્ક્રીનીંગ સુરતમાં યોજવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ઉદ્યોગપતિ, સાહસિક કાર્યકર મહેશભાઈ સવાણી સહિત 300થી વધુ પ્રતિષ્ઠિત લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે ફિલ્મની સમગ્ર સ્ટારકાસ્ટ પણ સુરતમાં હાજર રહી હતી.
મેચ ફિક્સિંગ આ ફિલ્મ 10મી જાન્યુઆરીએ સમગ્ર ભારતમાં અને ઓવરસીઝમાં બધી જગ્યાએ રિલીઝ થઈ રહી છે. આ મેચ ફિક્સિંગ જે ફિલ્મ છે, એ film Nation at Stake Saffron Terror નામનું પુસ્તક કર્નલ ખટાનાજીએ લખ્યું હતું અને એ પુસ્તક પર આધારિત આ ફિલ્મ છે. ભારતની અંદર 2004થી, કદાચ એ પહેલાંથી જૂઠા નેરેટિવ પ્રસારિત કરવાની એક બહુ યંત્રણા પૂરજોશથી કામ કરી, આજે પણ છે ક્યાંક ક્યાંક. તો આ ફિલ્મ કોને ઉજાગર કરે છે? તો the game behind the saffron terror terminology, કે ભગવા આતંકવાદ નામના શબ્દનો પ્રયોગ આ દેશમાં થયો, સેફ્રોન ટેરર ટર્મિનોલોજી, જે હકીકતમાં હતી નહીં એવું તો હમણાં જ એક પક્ષના નેતા એ પોતાના જ વક્તવ્યમાં કીધું કે હું આ શબ્દનો પ્રયોગ કરવાનો નહોતો, સેફ્રોન ટેરર કે ભગવા આતંકવાદ, મને તો પાર્ટીમાંથી કીધું એટલે હું બોલ્યો. આવું એ જ પોતે બોલ્યા હતા, હું નથી બોલતો. That means and that proves કે આ એક પ્રકારનો જુઠ્ઠો નેરેટિવ હતો અને આ નેરેટિવ સમજોતા એક્સપ્રેસ બ્લાસ્ટ હોય કે 26/11 હોય, 26/11ને પણ જુદી જુદી રીતે કપોલ કલ્પિત કથાઓ એની પાછળ રચવા માંડ્યા. તો આ બધી કપોલ કલ્પિત જૂઠા નેરેશનોની જે વાર્તાઓ છે એને એક્સપોઝ કરતી અને ખાસ કરીને સેફરોન ટેરર ટર્મિનોલોજીને એક્સપોઝ કરતી આ ફિલ્મ છે, જેનું નામ છે મેચ ફિક્સિંગ. અને દરેક ભારતીયએ આ સિનેમાઘરોમાં જોઈને જોવો જોઈએ.